નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે એક જ વિડીયોમાં મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર અને થ્રેસર લઈને આવ્યો છું, જેમાં જેમાં મિત્રો તમને સૌપ્રથમ મેસી ટ્રેક્ટરની વાત કરવામાં આવે તો મેસ્સી બસો પિસ્તાલીસ ડીઆઈમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, સૌપ્રથમ આ ટ્રેક્ટરના તમને મોડલની વાત કરવામાં આવે તો બે હજાર સત્તરના મોડલનું મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં સાચવેલું ઘરઘરાવ વન ઓનર મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના ટાયરની વાત કરવામાં આવે તો મિત્રો તમે ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. મિત્રો, આખું ટ્રેક્ટર તમને કંપની કલરમાં, ઓરિજિનલ કલરમાં જોવા મળી જશે. મિત્રો, ટ્રેક્ટરના સીટ અને છત્રી પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને રાપર ખાતે કચ્છમાં જોવા મળી જશે અને માલિકના કોન્ટેક નંબર પણ તમને નીચે આપેલા છે, તેમાં તમે કોન્ટેક કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમને ટ્રેક્ટર ખૂબ સાચવેલું ઘરઘરાવ વન ઓનરમાં જોવા મળી જશે. ટ્રેક્ટર પર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને ગેર હાઇડ્રોલિક એન્જિન ટોટલ જવાબદારી સાથે મિત્રો આ ટ્રેક્ટર રાજેશભાઈને વેચવાનું છે. મિત્રો, હવે જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું જ હોય તો મિત્રો આ ટ્રેક્ટરની તમને કિંમતની વાત કરવામાં આવે તો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા અંદાજિત કિંમત માલિક દ્વારા રાખવામાં આવી છે. તમે મિત્રો આ કિંમતમાં બેઠક ઉપર માલિક તમને બેઠકમાં ફેરફાર કરી આપશે અને મિત્રો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે મિત્રો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મિત્રો, અને બીજા નંબર પર તમને વિડીયોમાં થ્રેસર જોવા મળી જશે. થ્રેસરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં મિત્રો તમને થ્રેસર જોવા મળી જશે. આ થ્રેસરમાં મિત્રો તમે અનાજ જેવા તમામ પાકો કાઢી શકો છો. મિત્રો, તમને આ થ્રેસરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને સોળના મોડલનું મિત્રો તમને આ થ્રેસર જોવા મળી જશે. મિત્રો, આ થ્રેસર પણ તમને કચ્છના રાપર તાલુકામાં જોવા મળી જશે. માલિકના કોન્ટેક નંબર પણ તમને મિત્રો આપેલા નીચે છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર અને થ્રેસર બંને ખરીદવાનું હોય તો માલિકના કોન્ટેક નંબર તમને રાજેશભાઈના કોન્ટેક નંબર નીચે આપેલા છે. અને મિત્રો, તમને આ થ્રેસરની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર પંચ્યાસી હજાર રૂપિયા જેવી આ થ્રેસરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર ફેરફાર કરી આપશે. મિત્રો, આવાને આવા અવનવા વાહનોને લગતા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે ફરી મળીએ એક આવાને આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.